Ahmedabad ના લોકોને મળશે બે અંડરપાસની સૌથી મોટી ભેટ. જી હા, મકરબા Underpass બનીને તૈયાર થયો છે. પાલડી અંડરપાસનું કામ અંતિમ તબક્કામાં છે. આગામી એકથી બે મહિનામાં અંડરપાસના લોકાર્પણની શક્યતાઓ છે. ફાટક મુક્ત Ahmedabad અભિયાન અંતર્ગત Underpass તૈયાર કરવામાં આવ્યો છે. Underpass બનતા ટ્રાફિકની સમસ્યામાંથી લોકોને મુક્તિ મળશે.
ટૂંક સમયમાં Ahmedabad ના લોકોને બે નવા અંડરપાસનો ઉપયોગ કરવા મળી શકે છે. જી હા, મકરબા અને પાલડી જલારામ મંદિર Underpass તેના આખરી તબક્કામાં છે. આપ જોઈ શકો છો, હાલમાં Zee ચોવીસ કલાકની ટીમ જે છે પાલડી વિસ્તારમાં જલારામ Underpass કે જે લગભગ ચાર વર્ષ બાદ લોકાર્પણ થશે. મ્યુનિસિપલ કોર્પોરેશન, રેલવે અને મેટ્રો આ ત્રણેય દ્વારા સંયુક્ત રીતે આ Underpass બનાવવામાં આવ્યો છે. શરૂઆતમાં તેની ડિઝાઇનને લઈને વિવાદ થયો હતો, પરંતુ આખરે તે કામ હવે પૂર્ણ થવા પર છે. લગભગ એકથી દોઢ મહિનાના સમયગાળામાં આ અંડરપાસનું લોકાર્પણ થઈ જશે. તે સાથે જ મકરબા Underpass કે જે બનીને તૈયાર છે તેનું પણ લોકાર્પણ થવાની તૈયારી છે. એટલે આ બંને અંડરપાસનો ઉપયોગ થવાથી બંને તરફના જે વિસ્તારો છે, ખાસ કરીને પાલડીની જો વાત કરીએ તો જમાલપુર તરફથી અત્યાર સુધી લોકોને આખો આશ્રમ રોડ ફરીને પાલડી તરફ, એટલે કે જે પંચવટી તરફનો વિસ્તાર છે ત્યાં આવવું પડતું હતું. તેને સ્થાને હવે આ સીધો Underpass મળતા ખૂબ જ રાહત થશે. તો મકરબામાં પણ સરખેજ, મકરગા મકરબા ગામ, એસજી હાઈવે સહિતનો જે વિસ્તાર છે તેમાં પણ વાહન ચાલકોને એટલી જ મોટી રાહત થશે. એટલે હાલ છેલ્લા તબક્કાનું કામ ચાલી રહ્યું છે અને ગણતરીના દિવસોમાં અમદાવાદીઓ આ બંને અંડરપાસનો ઉપયોગ કરતા થઈ જશે. કેમેરા પર્સન રાહુલ વાઘેલા સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, Ahmedabad.